જય હિન્દ, જય સંવિધાન. ફરીવાર બતાવી દઉં, લાઈવ નેટવર્કના કારણે અટક્યું હતું. અહીંયા છું પુણા પોલીસ સ્ટેશનની અંડરમાં આવતી કુંભારીયા દેવધ પોલીસ નાકા પોઈન્ટ, જ્યાં અહીંયા એક સિસ્ટમ ચાલે છે. સિસ્ટમ કેવી ચાલે છે કે રિક્ષા ચાલકોને અટકાવો, પછી એ રિક્ષા ચાલકના હાથમાં દંડો આપી દો અને રિક્ષા ચાલકને એવું કહી દેવાનું કે ચાર પાંચ જણાને પકડો અને પછી એની પાસેથી તોડપાડી કરો અને એના પૈસા આવે એ અમને આપો અને ત્યારબાદ તમે આમાંથી જઈ શકો છો. આ ભાઈ હાથમાંથી દંડો લઈને ઊભા હતા, જે મારા પણ વિડીયો જોવે છે. રૂકો એક મિનિટ, અહીંયા આવો, છાયા આવો, દેખાવ તમે એ રીતે. હવે તમને દંડો કોણે આપ્યો તો એ તમને ખ્યાલ છે?
નામ નથી ખબર.
ઓકે, અને શું કીધું એને? જોરથી બોલો, આપણે કોઈથી ડરવાની જરૂર નથી.
નામ નથી ખબર, પેલા એક ભાઈ હતા.
હા, એને શું કીધું તમને?
એટલે ગાડી પકડાવેલી હતી તો એટલે બે એક બે જણાને ઊભી રાખી.
હા, એક બે જણાને પકડો અને પછી જાઓ, બરાબર ને? તો એ પૈસા પછી તમે કોને આપત?
એટલે એ લોકો.
એ લોકોને સીધા સોંપી દે તમે, બરાબર. એટલે અહીંયા આ સિસ્ટમ ચાલે છે. આખી ચોકીમાં કોઈ નથી, આખી ચોકી લાવારીસ, તમે જોઈ શકો છો. આખી ચોકીમાં એક પણ પોલીસ વાળો નહીં. ચોકી માત્ર ને માત્ર આ દલ્લાઓના ભરોસે. જે રિક્ષા ચાલકોને અટકાવે ને એમને જ કહી દેવામાં આવે કે આમાં ચાર પાંચ ને પકડો ને પૈસા અમને હોપીને જાજો. આ ચલાણ બુક છે, જે ડુપ્લિકેટ છે એની સો ટકાની ખાતરી આપું છું. આ ચલાણ બુક છે, આ ચલાણ બુક છે, આમાં જોજો વ્હાઇટનર મારેલા. આ વ્હાઇટનર જુઓ તમે, આ આ ચલાણ બુક જુઓ, આ વ્હાઇટનર મારેલા. આવી ગઈ ને પીસીઆર? અહીંયા આવી જાઓ ને ભાઈ. શું નામ છે આપનું? શું નામ છે આપનું? પ્રવીણભાઈ. હવે આ ચોકી છે ને, આ લાવારીસ પડી છે. મેં જ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. અને આ ત્રણ મળતિયાઓ, આ ભાઈ એક, બીજો ક્યાં ગયો? આ ભાઈ બે, અને ત્રીજો ક્યાં છે ભાઈ? ઉસકો બુલાઓ, એ તીનો કો બુલાઓ. એ ત્રણેય મળતિયાઓ ગાડી રોકતા હતા. ઇન્ક્વાયરી કરતા ખબર પડી કે ત્રણેય પોલીસમાંથી એકય નથી. આઈપીસી એકસો સિત્તેર મુજબ ગુનો બન્યો. અને આ આ ચલાણ બુક આ લાવારીસ પડી છે આખી ચોકીની અંદર. આને જમા લો.
અને અહીંયા અહીંયા કોઈ પોલીસ માણસ નહોતા?
પોલીસ પોલીસનો એક પણ વ્યક્તિ નથી. અને આ ચલાણ બુક જોતા જ ફરજી લાગે, આમાં વ્હાઇટનર મારેલા છે.
ના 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 ના, ફરજી નથી, આ ઝેરોક્સ કોપી છે, ઓરિજિનલ એમને આપવાની હોય, ઝેરોક્સ આમાં પડે.
હા, આ વ્હાઇટનર મારેલા કે એ તો ડીસીપીને મેં કર્યો છે, આને જમા લઈ લો, કોઈ નથી અહીંયા, બરાબર. એ ડીસીપીને તમે રિપોર્ટ હોપજો, જે બી હોપવો હોય, બરાબર. આને આ બધાને બેસાડો, હાલો ચલો બેસાડો.
ચલો ભૈયા, લાઈટ બંધ કરો ના.
અને પંખા ને બંખા બંધ કરો, જનતાના પૈસા બગડે છે.
ચલો, ફોન ફોન લગાઈ લગાઈને બચાવ કરવા માંડજો જેને બી કરતા હોય ને. કોણ આકા કોણ છે તમારો? ઉપર કોક હશે ને તમારો સાહેબ કોણ છે? શું નામ છે એનું? એમને ઉભા રાખ્યા હતા અહીંયા તમને બધાને, એટલે એનું નામ દઈ દેજો, નહીં તો હલવાઈ જાઓ બધા. તમારા જે આકા હોય ને એનું નામ આપી દેજો. આ બધું લાઈવમાં બોલાવું છું એટલે એવિડન્સમાં પછી કામ આવશે. જ્યારે બી ઇન્ક્વાયરી કરો, જે તપાસ કરો ને એમાં કામ આવશે આ બધી વસ્તુઓ. એક છોડતા નહીં. આઈપીસી સિત્તેર એકસો સિત્તેર મુજબ એફઆઈઆર ફાડો. હું આવું જ છું. પુણા પોલીસ સ્ટેશન લઈ જાઉં છું.
તમે આવો છો ને પોલીસ સ્ટેશન?
ક્યાં ક્યાં લઈ જાઉં છું આને?
પૂણા પોલીસ સ્ટેશન.
પુણા પોલીસ સ્ટેશન લઈ જાઓ, હું આવું જ છું. જાઓ, બેસાડો ત્રણેયની અંદર. ના ના, ભલે રિક્ષા પડી, ચાલો જવા દો. હાલો, આ રિક્ષા ડિટેન કરજો. આ રિક્ષા છે ને, ઉભા રહો. રિક્ષા, આ રિક્ષા કોની છે? તમારી છે? આ રિક્ષા કોની છે?
मैं तो कोडोदरा जा रहा हूँ.
ઓ ભાઈ, આ રિક્ષા કોની છે? રિક્ષા
ખબર નહીં.
એ રિક્ષા કિસકી હે? તેરી तुम्हारी है? ये रिक्शा जमा ले लेना.
रिक्शा क्यों दादा?
वो होगी होगी. ये रिक्शा का नंबर है G J five A Y seven zero three four. અને આ જો, इसको बिठाओ ना भाई, इसको बिठाओ.
અને બે રે બે રે.
આ આ તલાશ, આ પોલીસના સિમ્બોલ, આ હથકડીઓના નિશાન. એટલે આ પોલીસ હારે મળી મળીને આજે મળતિયાઓને ધંધા કરવા છે ને, એ કઈના ધંધા બંધ કરાવી દઈશ. આ રિક્ષા ડિટેન કરજો ગુનાના કામમાં. હા હા, એ થઈ કન્ફર્મ થઈ ગયું. એ રિક્ષાનો નંબર બતાવી દીધો છે, એટલે રિક્ષા જમા થવી જોઈએ. હાલો, આપણી ગાડી કાઢો, તમે નીકળો, હું પાછળ જ આવું છું. હાલો. આ કુંભારિયા ગામમાંથી સ્થાનિક લોકોના અવારનવાર મને ફોન આવતા હતા કે આ પોલીસ ચોકીની અંદર એ તોડ પાણીના ધંધા થાય છે. એટલે તમે અહીંના જ છો? તમે કુંભારિયાના છો? બરાબર છે. નંબર હું આપીશ. તમે અહીંના છો કુંભારિયાના?
ના ના, હું ધ્રુવ પાર્કમાં રહું છું.
ધ્રુવ પાર્કમાં. અહીંયા કેટલી વાર આ ચોકીએ ઉભા રહેતા? બિંદાસ બોલો, રોજ બરોજ.